ઘટનાને એક મહિનો જેટલો સમય થયો છે. ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી દ્વારા અત્યાર સુધીમાં શું રિપોર્ટ આપવામાં આવ્યા છે અને શું કોન્ટ્રાક્ટર સામે કેમ ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી દ્વારા કોઈ પગલાં કડક નહીં?
ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની જે આ ગુજારો અકસ્માત થયો સોળ ચારના રોજ, એટલે માનનીય કમિશનર સાહેબે બાર સદસ્યોની એક કમિટીની રચના કરેલ છે અને એ કમિટીમાં ખાસ કરીને સુરત એસવીએનઆઈટીના જે એક્સપર્ટ છે એ પણ છે, આઈઆર ક્લાસ જે છે બરોડા એમના એક્સપર્ટ પણ છે, અહીંયા ગુજરાત એન્જિનિયરિંગ કોલેજના એક્સપર્ટ પણ એમાં છે અને એસીપી મેડમ પણ છે આપણા અહીંના. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી પૂર્વ ઝોનની અધ્યક્ષતામાં આ એક ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની રચના કરવામાં આવેલ છે અને આ કમિટીની મિટિંગ એકવીસ ચારના રોજ કરવામાં આવેલ છે. બધાને વિસ્તૃતમાં જે અકસ્માત બન્યો છે એની વિગતો આપવામાં આવેલ છે. ઇવન મને આપને જણાવતા આનંદ થશે કે ભાઈ ગયા શનિ રવિમાં પણ આપણા સુરતથી જે પૂર્ણાનંદ ભાલે સાહેબ છે, આ કમિટીમાં સિનિયર મોસ્ટ વ્યક્તિ છે, એક્સપર્ટ છે, અને એ પણ શનિ રવિ અહીંયા રાજકોટમાં જ હતા. બરોડાની ટીમ જે છે આઈઆર ક્લાસની ટીમ એ પણ rajkot હતી. શનિ રવિમાં એમણે પણ બધી જે છે ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. બીજું કે જીઈસીના જે છે ગુજરાત એન્જિનિયરિંગ કોલેજના જે મેમ્બર્સ છે એ લોકો પણ છે. ઇવન એસીપી મેડમ પણ શનિ રવિમાં તપાસમાં હતા. તપાસ પૂર્ણતાના આરે અથવા તો ઘણી ખરી એમાં કામગીરી કરવામાં આવેલ છે. એનો રિપોર્ટ પણ એક્સપર્ટ લોકો બનાવી રહ્યા છે. ટૂંક સમયમાં ડેપ્યુટી કમિશનર શ્રી પૂર્વ ઝોન સમક્ષ એ રિપોર્ટ રજૂ કરવામાં આવશે. ત્યારબાદ એ એમના એમના ઇનપુટ સાથે માનનીય કમિશનર સાહેબ સમક્ષ રિપોર્ટ રજૂ કરવામાં આવશે.
કેટલા દિવસમાં રજૂ થાય એવી શક્યતા?
વિધિન એ વીક અથવા તો વધીને દસ દિવસમાં રિપોર્ટ માનનીય કમિશનર સાહેબ સમક્ષ પુટઅપ કરવામાં આવશે.
સાહેબ, આ કમિટીમાં વિક્રમ ડાંગર જે કોન્ટ્રાક્ટર છે એમનો શું રોલ તમારી દ્રષ્ટિએ સામે આવ્યો છે અત્યાર સુધી?
હા, એ પણ મેં મીડિયા દ્વારા જાણવા મળ્યું છે મને. મારી પાસે વિક્રમ ડાંગર કરીને કોઈ વ્યક્તિ હજી સુધી આવ્યો નથી.
સાહેબ, એની સામે કોઈ તપાસના આદેશ?
કોઈ વિક્રમ નાંગર વ્યક્તિ કોઈ જો આપણે એજન્સીએ એમને કોઈ કામ સોંપેલું હોય તો અમારા ધ્યાને આવેલ નથી.
સાહેબ, આ વિશ્વમ એજન્સી કોની?
વિશ્વમ એજન્સી જે છે એ P M I Electro Mobility Solutions Private Limited જે કંપની છે દિલ્હીની, એની સ્પેશિયલ પર્પસ વ્હીકલ છે, એની એસપીવી છે વિશ્વમ.
આપણે કોની એમ?
પીએમઆઈ કંપનીની.
એમાં કોઈ
અત્યારે ઓનર કોણ? કોની પાસે કોન્ટ્રાક્ટ છે? નામ શું?
વિશ્વમ પાસે જ છે.
નામ નામ
એ કોન્ટ્રાક્ટ?
વિશ્વમ વિશ્વમ એજન્સી છે એમની પાસે જ છે.
નામ સાહેબ, ઋષિભાઈ, ગૌરવભાઈ, મોહિતભાઈ, નામ.
એ લોકોને એમાં એસપીવી હોય એટલે એમાં શું હોય, ડાયરેક્ટરો હોય, રાઈટ? તો એ ડાયરેક્ટરના નામથી હોય છે. એ દીપેશ દ્વિવેદી કરીને છે, એ ડાયરેક્ટર આપણી સાથે એણે એગ્રીમેન્ટ કરેલ છે. એટલે એના વખતો વખતના જે ડાયરેક્ટરો હોય છે એ આપણી આપણા ડેપ્યુટી કમિશનર સાથે એગ્રીમેન્ટ કરતા હોય છે.
હાલો રોલ. હવે બીજી બીજી.